મહારાષ્ટ્રના થાણેમાં રાજ ઠાકરેની પાર્ટી મહારાષ્ટ્ર નવનિર્માણ સેના એટલે કે એમએનએસના કાર્યકરોએ એક ગુજરાતી દુકાનદારને માર માર્યો હતો. દુકાનદારે તેમને ફક્ત એટલું જ પૂછ્યું હતું કે મરાઠી બોલવું કેમ જરૂરી છે? એના જવાબમાં કામદારે તેમને કહ્યું કે આ મહારાષ્ટ્ર છે, તેથી અહીં મરાઠી બોલવી પડશે. આ ઘટનાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર viral થયો છે. એ પછી મંગળવારે પોલીસે કાશીમીરા પોલીસ સ્ટેશનમાં સાત એમએનએસ કાર્યકરો વિરુદ્ધ કેસ નોંધ્યો છે. વિડીયોમાં એમએનએસના અનેક કાર્યકર્તા દુકાનદારોને ઘેરીને તેની સાથે વિવાદ કરતા પણ જોવા મળી રહ્યા છે. એક સભ્ય દુકાનદારને કહે છે કે તે મને પૂછ્યું કે મરાઠી બોલવું કેમ જરૂરી છે? જ્યારે તેમને પરેશાની હતી ત્યારે તમે એમએનએસ ઓફિસ પર આવ્યા હતા. દુકાનદારે જવાબમાં કહ્યું કે તને ખબર ન હતી કે મરાઠી બોલવું હવે જરૂરી થઈ ગયું છે. આના પર એક કાર્યકર્તા અપશબ્દો કહીને દુકાનદારને ધમકાવે છે કે તેણે આ વિસ્તારમાં કારોબાર કરવા દેવામાં આવશે નહીં. જ્યારે દુકાનદાર સ્પષ્ટપણે કહે છે કે મરાઠી શીખવી પડશે, તો એક એમએનએસ સભ્ય કહે છે, હા, અને આવું જ કહો, પરંતુ એવું કેમ પૂછી રહ્યા છે કે મરાઠી કેમ શીખવી જોઈએ? આ મહારાષ્ટ્ર છે, મહારાષ્ટ્રમાં કઈ ભાષા બોલવામાં આવે છે? જ્યારે દુકાનદાર કહે છે કે બધી જ ભાષાઓ, તો એક જ વ્યક્તિ તે દુકાનદારને લાફો પણ મારે છે. પછી બીજી વ્યક્તિ પણ તેને બે વાર લાફો મારે છે. દુકાનદાર કાંઈક સમજવાની કોશિશ કરે છે, પરંતુ તેને ચાર વાર વધુ લાફા મારવામાં આવે છે. મહારાષ્ટ્રમાં ભાષા વિવાદ વચ્ચે દેવેન્દ્ર ફડણવીસ સરકારે એક મોટો નિર્ણય લીધો છે. રાજ્યમાં ધોરણ એકથી પાંચ સુધી મરાઠી અને અંગ્રેજી માધ્યમની શાળાઓમાં હિન્દીને ત્રીજી ભાષા તરીકે ફરજિયાત રાખવામાં આવશે નહીં. બુધવારે મહારાષ્ટ્ર સરકારે સત્તાવાર રીતે આદેશ જારી કર્યો છે. સરકારે સ્પષ્ટપણે કર્યું કે સામાન્ય અભ્યાસ માટે હિન્દીને ત્રીજી ભાષા તરીકે લાગુ કરવામાં આવશે. રાજ્ય સરકારના આદેશ મુજબ તમામ માધ્યમોની શાળાઓમાં મરાઠીને ફરજિયાત ભાષા તરીકે શીખવામાં આવશે. તો બીજી તરફ હવે ધોરણ એકથી પાંચ સુધી હિન્દીને ત્રીજી ભાષા તરીકે શીખવામાં આવશે. રાજ્ય સરકારના આદેશ પ્રમાણે તમામ માધ્યમોની શાળાઓમાં મરાઠી ફરજિયાત ભાષા હશે અને તે સમયે હવે ધોરણ એકથી પાંચ સુધી હિન્દીને ત્રીજી ભાષા તરીકે શીખવામાં પણ આવશે.
कोणती भाषा बोलली जाते? कोणती भाषा बोलली जाते? कोणता भाषा कोण कोण कोणती भाषा बोलली जाते? कोणती?
ए, तुझ्या आईची काय?
कोणती भाषा बोलली जाते?
तुझ्या आईची काय?
ए, तुझ्या आईची काय?
जिस तरह से महाराष्ट्र का एक वीडियो आ रहा है जहां पे एक गुजराती को कुछ गुंडों के द्वारा भाजपा के सरकार में इसलिए मारा जा रहा है कि वो gujarat मराठी नहीं आती है, वो गुजराती भाई है। गुजराती एक सौ पैंतीस देश और सभी राज्यों में रहते हैं। गुजराती बहुत बड़े दिल वाले होते हैं और जहां जहां भी गुजराती रहते हैं उन्होंने अपना योगदान राज्य को और देश को आगे बढ़ाने में दिया है। लेकिन भाजपा के राज में ये जब मैं वीडियो देख रहा था, कुछ गुंडों इसलिए मार रहे हैं गुंडे उनको कि उनको मराठी नहीं आ रही। ये भाजपा के राज में हो क्या रहा है? और सबसे आहत की बात तो ये, दुख की बात तो ये वीडियो देखकर कि gujarat के मुख्यमंत्री चुप है, gujarat के भाजपा के अध्यक्ष सी आर पाटिल जी चुप है। गुजराती कितने बड़े दिल वाले, मैं आपको एग्जांपल देता हूं कि सी आर पाटिल मराठी है, फिर भी गुजरातियों ने उनको अपनाया, दिल से अपनाया, उनको सांसद बनाया, केंद्रीय मंत्री बनाया, भाजपा का प्रदेश अध्यक्ष बनाया, वो भी चुप है। सभी गुजराती मंत्री भी चुप है और इन गुंडों के खिलाफ एक्शन लेने की कोई बात ही नहीं कर रहा है। महाराष्ट्र में भाजपा की सरकार है, gujarat में भाजपा की सरकार है, भाजपा का मुख्यमंत्री भी चुप है। ये मुझे लगता है कि ये बहुत ही दुख की बात है कि गुजरातियों पे हो रहे अत्याचार के मामले में पूरी gujarat सरकार और gujarat के मुख्यमंत्री और प्रदेश अध्यक्ष चुप है। मैं मांग कर रहा हूं कि तुरंत इन गुंडों पे कार्यवाही की जाए और मुख्यमंत्री खुद इस पर अपना बयान जारी करे कि उनका स्टैंड क्या है। नहीं तो यह माना जाएगा कि भाजपा गुजरातियों की विरोधी है। भाजपा गुजरातियों पर जो अत्याचार हो रहे हैं दूसरे राज्यों में, फिर भी भाजपा चुप है, उन पर कार्यवाही नहीं कर रही है। जय हिंद, जय जय गरवी gujarat.